Hello, good morning, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે જો મેં જીનુ મૈત્રી પાછળ. મૈત્રી ગુડ મોર્નિંગ, જય માતાજી. અને જીનુ અહીંયા છે. જીનુ કઈ ગયેલા? જીનુ, જીનુ ગુડ મોર્નિંગ, જય માતાજી. તો જીનુ પણ હમણાં ઉઠી છે અને મેં અહીંયા ચા બનાવું છે. એના પપ્પાના આવવા ગયા છે, તો એ પણ દીવા અગરબત્તી કરી અને ચા નાસ્તો કરીને પછી એ પણ ગેરેજ જશે. પછી અમારું ઘરનું રૂટીન જે રોજનું કામ છે. મારી ચા રેડી થાય છે, દૂધ ગરમ થઈ ગયું છે, ચા ઉકળવા આવી છે. તો ચા થઈ જાય પછી અમે ચા નાસ્તો કરી લઈશું, પછી ઘરનું રૂટીન કામ ચાલુ થઈ જશે. ઊભી થાલી, જો આ જુઓ પાછી હે ઊભી થા, ઊભી થા. મોબાઈલ અંદર અંદર છુપાઈને મોબાઈલ જોવે છે, અંદર અંદર છુપાઈને મોબાઈલ જોવે છે. હે ગેરેજ જતા પહેલાં શાકભાજી આપીને ગયા છે. તો શાકભાજીમાં છે કાકડી, કોબીજ, લીલા ચણા, દૂધી, શું છે, ફણસી, વટાણા, બટાકા અને પનીર. હા, સાંજે પનીરનું સબ્જી બનાવી છે. તો બધું શાકભાજી આપીને ગયા છે. હવે બધું સરખું કરી દઈશ, શાકભાજી સરખું મૂકી દઈશ.
આ देखो पटाखा भी आया।
બધું રેડી થઈ ગયું છે અને મૈત્રી અને જીનુ બંને અહીંયા રમે છે. આજે જમવામાં ચણાની દાળ બનાવી છે અને રોટલી કરી છે. તો હવે ફટાફટ જો ખાલી કચરા પોતું બાકી છે, હવે કચરા પોતું કરી દઈશ, પછી અમે જમી લઈશું બધા. અત્યારે અમે બપોરનું જમવા બેસી ગયા છીએ અને મસ્ત ચણાની દાળનું શાક છે અને રોટલી બનાવી છે.
હೌદા હೌદા.
જીનુ અને મૈત્રી પણ જમવા બેસી ગઈ છે. તો જેને પણ જમવું હોય તે ચલો બપોરનું. તાર નહીં જમવું? હું બપોરનું બધું કામ પતી ગયું છે, જમવાનું, વાસણ બાસણ બધું થઈ ગયું છે. અને હવે મૈત્રી અને જીનુને થોડી વાર સુવડાવી દઈશ, તે બંને સૂઈ જશે, પછી મોડા ઉઠાડી દઈશ. જીનુ ચલો સૂઈ જાઓ, આમ જો તો, ચલો સૂઈ જાઓ, ઝઘડ્યા વગર ઊંઘો. મ
હારે
શું છે તારે જીનુ બેટા?
ઊંઘી જાય.
તે શું વાંધો છે? હે, એમાં શું વાંધો છે?
આ તો તું તું
થઈ ગયા છે સાંજના સાડા પાંચ અને હું ચા બનાવું છું. મૈત્રી અને જીનુ બંને ઉઠી ગઈ છે અને બંને જો અહીંયા રમે છે. આજે માથું ધોવડાવ્યું છે તો બંને ભૂત થઈને બેઠી છે. જો બંનેના ભૂત જેવા વાળ, બંને માથું ઉડાવી દઉં હમણાં. જીનુ શું લઈને બેઠીશ તું?
ટમાટા ટમાટા લેવું.
પેલું શું છે બતાવી તો.
હમ મીતો, પછી દૂધ પીને માથું ઉડાયેલું. હો, હા ને. અત્યારે હવે હું જીનુનું માથું ઉડાવું છું, પછી મૈત્રીનું માથું ઉડાવીશ. હો મૈત્રી, અત્યારે મૈત્રીના હાથમાં મોબાઈલ છે.
હમ એવું કયા બોલી મમ્મી, એવું કયા બોલી?
સીધી બેસ બેટા. અહીંયા જીનુ મૈત્રી ડાન્સ કરે છે. અત્યારે ફેમસ ઇન્સ્ટાગ્રામ પર ચાલે છે એના સોંગ પર. અત્યારે હું લીલા ચણા શેકું છું માટીની તવીમાં ખાવા માટે.
ખા માટે?
હમ મસ્ત લાગે
હા, મમ્મી ખાવા માટે આપ્યું છે.
સેવ. હા, બહુ ફાઇન લાગે. હમણાં શેકી દઉં ને પછી આલું.
હા, શેકીને પછી આપણે ખાઈશું. હા.
તો અત્યારે હવે, હા,
એ તત થઈ ગયું.
તો મૂકી દો અને સૂઈ જાઓ. ચલો હવે.
તાતે મારું ચીધો સીતો થઈ ગયો છે.
હા, આપણે પેલા બ્લોગનો એન્ડ કરી દે બેટા. ગુડ નાઇટ કહી દો બધાને.
Good night.
જય માતાજી.
જવા દાદી.
મૈત્રી, ગુડ નાઇટ.
નાઇટ.
જય માતાજી. જે પણ અમારી ચેનલમાં નવા આવતા હોય તો પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક એન્ડ શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી અમે પણ જ્યારે પણ વ્લોગ નવા નાખીએ ત્યારે તમને એની નોટિફિકેશન મળતી રહે. તો બધાને વિનંતી છે કે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો.